તો અવિરત વરસાદથી રાજ્યમાં એકસો ચોપન રસ્તા ઉપર વાહન વ્યવહાર પ્રભાવિત થયો, જેમાં એક નેશનલ હાઈવે અને ચાર સ્ટેટ હાઈવે બંધ છે. બે જિલ્લામાં એસટી બસની ત્રણ ટ્રીપ રદ કરવામાં આવી છે. જિલ્લા પ્રમાણે વાત કરીએ તો નવસારીમાં પંચાયત હસ્તકના તેતાલીસ રસ્તા બંધ છે, તો સુરતમાં પંચાયત હસ્તકના પાંત્રીસ, વલસાડમાં પંચાયત હસ્તકના ચૌદ, તાપીમાં પંચાયત હસ્તકના છ રસ્તા બંધ છે, તો વલસાડમાં એક સ્ટેટ હાઈવે બંધ છે. કચ્છમાં બે સ્ટેટ હાઈવે અને અન્ય એક માર્ગ બંધ હાલતમાં છે, તો અમરેલી અને પોરબંદર જિલ્લામાં પણ પંચાયત હસ્તકના છ છ રસ્તા બંધ છે. સુરેન્દ્રનગરમાં એક સ્ટેટ હાઈવે અને પંચાયત હસ્તકના બે રસ્તા બંધ છે. તો વરસાદને કારણે રાજ્યમાં પંચાયત હસ્તકના અનેક રસ્તાઓ બંધ થઈ ચૂક્યા છે. ક્યાંક રસ્તાઓનું ધોવાણ થયું છે તો ક્યાંક રસ્તાની ઉપર થઈ અને પાણી વહેતું જોવા મળી રહ્યું છે, જેના કારણે અનેક રસ્તા બંધ થઈ ચૂક્યા છે. ખાસ કરીને વલસાડ અને નવસારીની આસપાસના રસ્તાઓ બંધ છે. પંચાયત હસ્તકના તેતાલીસ રસ્તા નવસારીમાં બંધ થયા છે, તો સુરતમાં પણ પંચાયત હસ્તકના પાંત્રીસ રસ્તા બંધ થયા છે. દક્ષિણ ગુજરાતમાં અનેક વિસ્તારોમાં જે રીતે ભારે વરસાદ થયો, પંચાયત હસ્તકના ચૌદ રસ્તા વલસાડમાં પણ બંધ થઈ ચૂક્યા છે, તો પંચાયત હસ્તકના છ રસ્તા તાપીમાં બંધ થયા, સાથે જ એક સ્ટેટ હાઈવે પણ બંધ થઈ ચૂક્યો છે. અનેક ગામોમાં સંપર્ક કપાયો છે. કચ્છની જો વાત કરીએ, બે સ્ટેટ હાઈવે અહીં બંધ થયા છે. આ ઉપરાંત અમરેલી અને પોરબંદરમાં પણ પંચાયત હસ્તકના છ છ રસ્તાઓ બંધ થઈ ચૂક્યા છે. તો સુરેન્દ્રનગરમાં એક સ્ટેટ હાઈવે બંધ થયો છે અને પંચાયત હસ્તકના બે રસ્તા સુરેન્દ્રનગર જિલ્લામાં બંધ થયા. સૌથી વધુ નવસારીમાં અસર થઈ છે. પંચાયત હસ્તકના તેતાલીસ રસ્તા અત્યારે અહીં બંધ છે અને સુરતમાં પણ પાંત્રીસ જેટલા રસ્તાઓ બંધ છે.